વિસાવદર જેવું થશે હવે. હવે પક્ષ પલટો થશે, ભાજપને અહીંયા આવવા દેવામાં નહીં આવે. વિસાવદરમાં જે સીટ આવી છે એવી જ રીતના અહીંયા કણે પણ આપણે પક્ષ પલટો કરવાનો થાય છે.
ગટરની અને બધી સમસ્યા સમાધાન થવું જોઈએ, નહીતર આવતા વખતે ભાજપની કાર્યાલય ખોલવાની થતી નથી. બરોબર છે?
ગુજરાતમાં વરસાદી માહોલ ચાલી રહ્યો છે. ક્યાંક સાંબેલાધાર વરસાદ, અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, તો ક્યાંક વાદળછાયા વાતાવરણ સાથે રીમઝીમ વરસાદ વરસી રહ્યો છે. આ બધાની વચ્ચે આપણે જોયું કે જે મહાનગરો છે એમાં તો વિકાસની પોલ જે છે એ છતી થઈ છે. કોન્ટ્રાક્ટરોના કટકી અને કમિશન જે ભ્રષ્ટ વ્યસ્ત કોર્પોરેશન છે એની પોલ છતી થતી આપણને દેખાય છે. પાણીના પ્રવાહમાં તણાતો વિકાસ આપણને દેખાય છે, કારણ કે હવે નદી નાળાઓ તો છલકાય છે, પરંતુ સ્પીડ બ્રેકર પણ રસ્તા પરથી ખસીને બાજુમાં જતા રહે છે. જે સ્પીડ બ્રેકર વાહન ચાલકોને એવો સંદેશો પાઠવે છે કે ભાઈ, તમે વાહન થોડું ધીમે હાંકો, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને. પરંતુ વરસાદ એવો આવે છે અને એના કારણે આખું સ્પીડ બ્રેકર વરસાદના પાણીથી સાઈડમાં જતું રહે છે. એટલે ખાલી વિચાર કરો કે આ કયા પ્રકારના મટીરિયલનો, સાધન સામગ્રીનો રોડ રસ્તા બનાવવામાં ઉપયોગ થયો છે. કહેવામાં તો આવે છે કે આરસીસી રોડ બનાવી દેવામાં આવશે, પરંતુ શું આ આરસીસી રોડ છે? તમે અમદાવાદ, સુરત, જામનગર, બરોડા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ દરેક જગ્યાએ તમે જુઓ, દરેક લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે કે આખરે અમારા ટેક્સ અમે આપીએ છીએ, પૈસા ભરીએ છીએ, નાની નાની વસ્તુઓ, દૂધની થેલી લેવા જાઓ તોય ટેક્સ, કપડાં ખરીદો તોય ટેક્સ, ખાવાનું લેવા જઈએ તોય ટેક્સ, સાબુ વાસણ ઘસવાનો સાબુ લેવા જઈએ તોય ટેક્સ, ખાવાની વસ્તુમાં ટેક્સ, બધી જ વસ્તુઓમાં ટેક્સ. અમે ટેક્સ ભરીએ, કરોડો રૂપિયાના બજેટ પાસ થાય અને અંતે શું મળે? ઉબડ ખાબડ રોડ રસ્તા કે જ્યાં ઘરડું માણસ જાય તો એના મણકા ન હલે તો એ વસ્તુ થાય જ નહીં. એ પ્રકારનો માહોલ જે છે ગુજરાતમાં ઊભો થાય છે. હવે લોકોની આત્મા જાગી હોય તેવા સોશિયલ મીડિયામાં પોસ્ટ થઈ રહ્યા છે કે લોકો હવે જાગ્યા છે અને લોકો એવું કહી રહ્યા છે કે હવે વિસાવદરવાળી થશે. એટલે કે વિસાવદરવાળી થશે એનો મતલબ એમ કે હવે gopal italia જેવા નેતાને લાવવામાં આવશે. જો આ પ્રકારનો માહોલ રહ્યો તો પાકું વિસાવદર જેવું થશે. એવું હું નહીં પરંતુ અમુક જે લોકો છે તે કહી રહ્યા છે. gopal italia પોતાના ફેસબુક હેન્ડલ પર એક પોસ્ટ મૂકી છે, તેમાં થોડું લખાણ પણ એમને લખ્યું છે. એમાં એમને કહ્યું છે કે ગુજરાતનો આત્મા ક્યારે જાગશે? વર્ષોથી ભાજપના સમર્થનમાં રહેલા મોરબીની ચિત્રકૂટ સોસાયટીના રહેવાસીઓએ પોતાના આત્માને જગાડ્યો છે. સોસાયટીમાં ભારે પાણી ભરાઈ જવા, ગટર સમસ્યાને લઈને સ્થાનિકો હવે જો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો વિસાવદરવાળી કરવાની ચીમકી ઉચ્ચારી છે. અને સાથે એમને એમ પણ લખ્યું છે કે પોતાનો આત્મા જગાડો, ગુજરાતમાંથી ભાજપ ભગાડો, એવું જ કહેવાય કે ગોપાલ ઇટાલિયાએ લખ્યું છે. હવે ત્યાં સાથે સાથે જે ચિત્રકૂટ સોસાયટીના લોકો છે એ પણ નારાઓ લગાવી રહ્યા છે અને એવું કહી રહ્યા છે કે વિસાવદરવાળી થશે, કારણ કે મોરબીની ચિત્રકૂટ સોસાયટીના રહીશોની આત્મા જાગી છે. શું છે આખો મામલો, જુઓ.
ગો ભાઈ, ચિત્રકૂટનો આત્મા જય ગો. અત્રે ભેગા થયેલા ચિત્રકૂટના તમામ સભ્યોની રજૂઆત છે કે આ 1 થી 6 નંબરના જેટલા રોડ પાણીની સમસ્યા છે એ સોલ્વ થવી જોઈએ, નહીં તો આવતા વખતે ગટરની અને બધી સમસ્યા સમાધાન થવું જોઈએ, નહીતર આવતા વખતે ભાજપની કાર્યાલય ખોલવાની થતી નથી. બરોબર છે?
વિસાવદર જેવું થશે. હવે પક્ષ પલટો થશે, ભાજપને અહીંયા આવવા દેવામાં નહીં આવે. વિસાવદરમાં જે સીટ આવી છે એવી જ રીતના અહીંયા કણે પણ આપણે પક્ષ પલટો કરવાનો થાય છે. સાચું ભાઈ?